હા મમ્મી, હા હા હા, હું આવું છું. હા મમ્મી, મારા ભાભીનો બાબો આવે છે તો હું પિયર જાઉં?
વહુ, તું પિયર જઈશ તો આ ઘરના બધા કામ કોણ કરશે? મારાથી તો કામ થતું નથી, એટલે બધા કામ કર અને તારા પિયરે નથી જવાનું.
સારું મમ્મી.
મમ્મી, એને તે ના કેમ પાડી? એની ઈચ્છા હોય પિયર જવાની તો જવા દેવી હતી ને.
બેટા, એ એના પિયર જશે ને તો આ ઘરના કામ બધા કોણ કરશે?
મમ્મી, તું ઘરના કામની ચિંતા છોડ, એ તો આપણે કરી લઈશું. ખાલી તું એટલું વિચાર કે આજે આપણા ઘરમાં આ બનાવ બન્યો હોત અને આપણી બેનને એના સાસરીવાળા આવવા માટે ના પાડી દે તો તને ગમશે?
સાચી વાત છે બેટા, મારી ભૂલ છે. એને એને પિયર જવાનો એનો અધિકાર છે બેટા. વહુ.
હા મમ્મી.
બેટા, તું તૈયાર થઈ જા, તાર તાર પિયર જવાનું છે અને અમે બધા પણ આવીએ છીએ.
વહુને પણ દીકરીની જેમ માન સન્માન અને દીકરી જેટલી જ આઝાદી આપવી જોઈએ. એ પણ એક માને છોડીને બીજી માં જોડે આવે છે.